નમસ્કાર મિત્રો, આજે ધોરણ પાંચના બાળકો ગણિત વિષયમાં ખોખા અને રેખાચિત્રો અંતર્ગત કેટલાક આકારોને ખુલ્લા આકારો અને બંધ આકારો કેવા છે તે વિશે સમજી રહ્યા છે. અહીંયા એક ખુલ્લો આકાર છે, તેને બંધ કરતા કેવો બને છે બતાવો.
ખુલ્લું ખોખું.
હા, ખુલ્લું ખોખું બને છે.
ખુલ્લું ખોખું.
સરસ. અહીંયા એક બીજો આકાર છે, બતાવો છો. પહેલાં ખુલ્લો બતાવો.
ખુલ્લું ખોખું.
ખુલ્લો આકાર અને બંધ કરતા શંકુ આકાર આપણને જોવા મળશે.
આકાર.
હમ લંબચોરસ આકાર, એને બંધ કરતા હા કેવો આકાર બન્યો?
નળાકાર.
નળાકાર બને છે. ખુલ્લો આકાર બતાવો પહેલાં. હા, સ્ટાર જેવો ખુલ્લો આકાર છે, તેને બંધ કરો છો તો
પિરામિડ.
પિરામિડ બને છે. હા, ખુલ્લો આકાર બતાવો. ઓકે, હવે એને બંધ કરો તો પ્રિઝમ જેવો આકાર બને છે. બતાવો. સરસ. બતાવો ખુલ્લો આકાર. ઓકે, એને બંધ કરો તો બંધ કરતા હા સમઘન આકાર આપણને મળે છે. બનાવો. હા, ખુલ્લું ખોખું બને છે. હા, બનાવો. એનું પણ ખુલ્લું ખોખું બની શકે છે, આપણે જોઈ શકીએ છીએ ખુલ્લું ખોખું બને છે. હા, બનાવો. તો આવા જુદા જુદા આકારો, ખુલ્લા અને બંધ આકારો આપણને ખૂબ સરળતાથી આવી રીતે આપણે સમજી શકીએ છીએ.